પહોંચી ગયા આપણે ધીણકી ગામ. ભાભી જોડે જતા હતા આપણે અહીંની સ્કૂલ જોવા. આજુ બધું આલું ન પડે એટલે આપણે અહીંથી શોર્ટકટ રસ્તો ચૂઝ કરી લીધો. આ તો ભાભીનો નાનો દીકરો, નાનો ભાઈ હાઈ કહીને શરમાઈને વયો ગયો. અહીંયા ચાલતું હતું બુરા માનો હોલી હે. આપણે અહીંયા આવી ગયા હતા એની ખુશીમાં એ કલર ઉડતા હતા.
મસ્ત જોક મારા.
નાના મોટા બધા આપણને હાઈ હેલો કરતા હતા. આ હતી ધીણકીની પ્રાઇમરી સ્કૂલ. અહીંયા ચાલતી હતી મોટા પાયે કલરની પાર્ટી. બધા આપણને સેલિબ્રિટીની જેમ હાઈ હેલો કરતા હતા.
ઘર ભેગું થાને ભાઈ.
કોણે કોણે સ્કૂલમાં આવી રીતે હોળી રમી હે, કોમેન્ટ કરતા હો.
મને એ લોકો કરતા વધારે મજા આવે.
આવી કલરની પાર્ટી જોઈને આપણને રમવાની ઈચ્છા થઈ ગઈ, પણ હું રમવા જતો મારા કપડાં ખરાબ થઈ જતા એટલે ઈચ્છા મરી ગઈ. આ હતા આ સ્કૂલના પ્રિન્સિપાલ સર. સ્કૂલની ધૂળેટી જોઈને મજા આવી ગઈ.
વાહ, ક્યા સીન!
અહીંના લોકોને મળીને આપણું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. અજાણ્યા માણસો બધા બે ત્રણ મિનિટમાં જાણીતા થઈ ગયા. બધે મળીને ભાભીને લગાવી દીધો કલર. આપણે બાકી ન રહી જાય એટલે આપણને લગાવી દીધો કલર. નામ નહોતું આવડતું પણ આ ફ્રેન્ડને મળીને બહુ મજા આવી ગઈ.
તારે ખુશ છું.
બધા જોડે ચેસ કરીને આપણે એ લોકોને બાય બાય કરી દીધું. આ હતા સ્કૂલના બીજા મેડમ. આપણને થતું હતું વધારે લેટ એટલે ફાઇનલી સ્કૂલના લોકોને કરી દીધું બાય બાય.
બાય.
આવી હતી ધીણકીની સ્કૂલ. આપણે સ્કૂલની વિઝિટ કરી એટલે આ લોકો આપણને thank you કે છે, એટલે એ લોકોને મોસ્ટ welcome કરીને આપણે જતા હતા પાછા ઘર બાજુ. મમ્મીએ બનાવ્યો પાછો ચા. ફોટોગ્રાફર ભાઈ ચાની મજા લેતા હતા. વાગી ગયા પાંચ એટલે મામી, ભાભી અને બાવને કહી દીધું બાય બાય. અહીંયા આવીને બહુ મજા આવી ગઈ. આપણે જે આપણા ડેસ્ટિનેશન બાજુ, ત્યાં સુધી તમે લોકો ડિસ્ક્રિપ્શનમાં ફૂલ વ્લોગની લિંક આપી જોતા હો.